રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનમાં બનેલી આગની ગોજારી ઘટનાના પડઘા સમગ્ર રાજ્યમાં પડી રહ્યા છે, જેને લઈ ગેમ ઝોન પર કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે ફાયર એનઓસી ન હોય તેવા ગેમ ઝોનના માલિકો સામે ફરિયાદ દાખલ કરવા આદેશ આપવામાં આવ્યા છે. ત્યારે સુરતમાં છ ગેમ ઝોન સામે પ્રથમ કાર્યવાહી કરવામાં આવી છે. મળતી માહિતી પ્રમાણે પોલીસ કમિશનરની સૂચના અને માર્ગદર્શન હેઠળ રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં લાગેલી આગની ઘટના સંદર્ભે સુરત શહેરમાં આવેલ ગેમ ઝોનમાં પોલીસ વિભાગ, સુરત મહાનગરપાલિકા, ફાયર વિભાગ, માર્ગ અને મકાન વિભાગ અને ડીજીવીસીએલ દ્વારા સંયુક્ત ટીમ બનાવી ચેકિંગ હાથ ધરાયું છે. સત્તર ગેમ ઝોનના માલિક સંચાલકો સાથે રાખી જરૂરી દસ્તાવેજ અને સંલગ્ન વિભાગોની જરૂરી પરવાનગી ચકાસણી અને સ્થળ પર ફાયર અને બાંધકામની અને ઇલેક્ટ્રિકલ પાવર સંબંધિત જરૂરી ચકાસણી કરી હતી. જે પૈકી છ ગેમ ઝોનમાં સંલગ્ન વિભાગોની જરૂરી પરવાના અંગેની ક્ષતિ જણાઈ આવતા તે ગેમ ઝોનના માલિક સંચાલકો વિરુદ્ધ ઇપિકો કલમ ત્રણસો છત્રીસ અને જીપી એક્ટ કલમ એકસો એકત્રીસ ક મુજબ ગુના રજીસ્ટર કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. રાંદેર પોલીસે the great fun amusement પાર્કના માલિક મહેશ ડોબરિયા, પાલના the ફેન્ટાસિયા ટુના ભીમજી રૂપલિયા, વેસુના એક્સપ્લોર ગેમ ઝોનના અને માલિક અને સંચાલક, ડુમસ રોડ પર વેલેન્ટાઇન સિનેમા પાસે આવેલા સોટ ગેમ ઝોનના મેનેજર મનન પટેલ અને માલિક રીપી શાહ, વેસુના રીબાઉન્સ ગેમ ઝોનના ચિરાયુ સોમાની, પંકજ રૂંગટા, શૈલેષ ગુપ્તા, પ્રતિક પટવારી અને વેસુના બ્લેકબર્નની માલિક ચંદ્રજીત ભાટી, ઉત્સવ અરોરા, મેહુલ પટેલ, અરિહંત ભોગરા, સંદીપ પટેલ અને કપિલ અરોરા સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
અ, રાજકોટની જે ગંભીર ઘટના બની એની ગંભીરતાને ધ્યાનમાં રાખીને સુરત સિટીમાં પણ અ, સુરત police commissioner Shri, Surat municipal commissioner Shri અને જેટલી એક્સપર્ટ્સ ટીમ હોય એની જોઈન્ટલી ટીમો બનાવી અને છેલ્લા બે દિવસથી સતત ચકાસણી કરવાનું ચાલી રહ્યું છે. ના માત્ર ગેમ ઝોન, પરંતુ જેટલા ફનફેર હોય, જાદુગરના શો હોય કે વોટર પાર્ક હોય કે જે પણ એમ્યુઝમેન્ટના એવા બીજા જે પણ જગ્યાઓ હોય, બધી જગ્યાએ અત્યારે પણ હાલમાં પણ એ કાર્યવાહી ચાલુ છે. આ ચકાસણી દરમિયાન જ્યાં પણ એવું લાગ્યું કે એનું પરફોર્મન્સ લાઇસન્સ, પ્રિમાઇસીસ લાઇસન્સ એ અ, લીધું નથી અથવા અપડેટ નથી કર્યું, અથવા તો જે નોર્મ્સમાં એક્સપર્ટ્સ બધાએ અ, જોયા પછી એમને લાગ્યું કે ધારાધોરણ ફોલો થઈ રહ્યા નથી, તો ત્યાં એને બંધ કરવાની કાર્યવાહી, સીલ કરવાની કાર્યવાહી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
મેડમ, જે પરવાનગી મળી નથી અથવા તેમણે પરમિશન લીધી નથી અથવા રિન્યુ નથી કરાવ્યો, તો સંબંધિત જે અધિકારીઓ છે અ, પોલીસ ખાતાના અથવા તો કોર્પોરેશનના, એમની સામે ગુનો દાખલ થશે કે નહીં આમાં?
અ, હાલમાં આપણે એની તપાસ આ પ્રાઇમરી લેવલે આપણે એને એફઆઈઆર દાખલ કરી છે. આઈપીસી ત્રણસો છત્રીસ અને ગુજરાત પોલીસ એક્ટની વન થર્ટી વન ક કલમ હેઠળ આપણે ગુના દાખલ કર્યા છે અને એની અંદર ફર્ધર તપાસમાં જે પણ નીકળશે, જેની પણ બેદરકારી હશે અથવા જેના લીધે આ ખામી હશે, એ તમામને આવરી લેવાશે.
હાલની અંદર રાંદેરની અંદર the great fun amusement park, Palma the Fantasia, ઉમરામાંથી short game zone છે અને વેસુના ત્રણ ગેમ ઝોન છે, એમાં રિબાઉન્સ, બ્લેક બની અને એક્સપ્લોરર, એમ ટોટલ અત્યારે હાલમાં છ ગેમ ઝોનના ઓનર ઉપર આપણે ફરિયાદ દાખલ કરી છે.
મેડમ, આ જે છ ગેમ ઝોન છે એમાં જે અત્યાર સુધીની તપાસમાં કયા એવા સ્પેસિફિક મુદ્દાઓ છે કે જે છ છ પાસે નહોતા?
છ છ માટે એક જ સ્પેસિફિક મુદ્દાઓ નથી, એમાં અલગ અલગ મેં તમને જણાવ્યું એમ કે સ્ટ્રક્ચર, ઇલેક્ટ્રિકલ, ફાયર અને એમની પાસે જે ડોક્યુમેન્ટ્સ હોવા જોઈએ એ તમામને ચેક કર્યા પછી જેની અંદર આપણને સૌથી વધારે ગંભીર ક્ષતિઓ લાગી છે અને જ્યાં સૌથી મોટું ગેધરિંગ થાય છે, કહેવાનો મતલબ કે જાનમાલનું સૌથી વધારે નુકસાન થવાની જ્યાં સંભાવના હોય, સૌથી પહેલાં આપણે એને ઉપર ચેકી ચકાસણી કરી અને કાયદેસરની કાર્યવાહી કરવાના પગલાં ચાલી રહ્યા છે.
Bureau report, S twenty four news, Surat.